ગામમાં પણ ચૂંટણી યોજાવાની છે, ત્યારે ચૂંટણી પહેલા લોકોના મંતવ્ય જાણવા માટે વીટીવી ન્યૂઝની ટીમ લાખણકા પહોંચી. દસ હજારની વસ્તી ધરાવતા આ ગામમાં દસ વોર્ડ છે. ગામમાં અઢી વર્ષીય વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. લાખણકા ગામના લોકોનું કહેવું છે કે અહીં વિકાસ બરાબર નથી થયો. ગામમાં રસ્તાની અને પાણીની સમસ્યા છે, તો કેટલાક વિસ્તારમાં રોડ પણ તૂટી ગયા છે, જે જલ્દી બનાવવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી છે. પાણીના વિતરણમાં ભેદભાવ કરવામાં આવતા હોવાનો પણ ગામ લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કેટલાક વિસ્તારોમાં સતત પાણી આપવામાં આવે છે, જ્યારે કેટલાક વિસ્તારમાં પાણી નિયમિત નથી આપવામાં આવતું.
એ વહીવટદાર દરમિયાન ઘણા બધા કામો થયા છે અને ઘણા નથી પણ થયા. નથી થયાનું કારણ એ છે કે ઘણી બધી ગામના જે વિષયો હોય અથવા તો એ વિકાસના કામો હોય એમાં વહીવટદાર પડવા ન માંગતા હોય અને એને કંઈક ને કંઈક ડર પણ લાગતો હોય, આગામી ચૂંટણી આવતી હોય, એટલે સ્વાભાવિક છે કે ત્યારે વિકાસનું જે ગ્રોથ છે એ ઓછું થતું હોય.
સરપંચ યુવા અને થોડોક ભણેલ ગણેલો હોય, જ્ઞાતિવાદ ઉપર ન હાલતો હોય એવા સરપંચની મેં માંગણી કરવી છે. વિકાસના કામ થયા છે અને અમુક અમુક જગ્યાએ પ્રોબ્લેમ હોતો છે જ્ઞાતિવાદ ઉપર. પાણીનો પ્રશ્ન અમારા ગામમાં અત્યારે હાલમાં છે. ઘણા વિસ્તારમાં પાણી નથી આવતું અને જ્યાં આવે છે ત્યાં ચોવીસ કલાક પાણી આવે છે, નથી આવનાર એ પાણી ઠામકું મળતું નથી.
વિકાસના કામો અમુક જગ્યાએ થયા છે અને જે આ જે ચાલુ સરપંચ છે એની બે ટર્મ પૂરી થઈ ગઈ, બરોબર. એમાં વાલા દવલાની નીતિ લોકો કરે છે કે આ આપણા મતદારો નથી તો ત્યાં કામ કરવું નહીં. અમારી અપેક્ષા એવી છે કે વિરોધ પાર્ટી વાળો તમને મત ન આપ્યા, વાલા દવલાની નીતિ બિલકુલ હાલશે નહીં. જ્યાં સુધી તમારું હાલ્યું ત્યાં સુધી હાલી ગયું, બાકી તમારે તમે સરપંચ બેસી ગયા છો એટલે સમાંતર ગામ બધા પોતાના પ્રજા છે, જનતા છે, એ કહીને બધા વિકાસના કામ કરજો એવી મારી અપેક્ષા છે.
અરે વર્ષો જૂની ફરિયાદ છે, પાણી નથી આવતું. એસઆર નું ચાલુ થયું ત્યારનું ક્યારેક ક્યારેક આવે. ભર શિયાળે જો બહુ પાણીની સહિત હોય તો એને મેળે ટાંકા ભરાય જાય નળમાંથી.
કેટલા દિવસે પાણી આપે?
અમારે નક્કી જ નહીં, ચાર મહિને આવ્યું જ નહીં પાણી. અમે ટાંકા વેવી ગામમાં બધે ભાળે છે, ટ્રેક્ટરમાં ટાંકા ચડાવી વેવી છે. સરપંચને ખબર છે, મંત્રીને ખબર છે, બધાને જે સભ્ય રહ્યા બધાને ખબર છે. પાણી નથી, રસ્તાની ફૂલ સમસ્યા છે. અમે રસ્તો ખાડા આવવામાં પાણીના ભરાય છે, ચોમાસામાં હાલેવું જ નથી રહેતું.
મુખ્ય ગામની સમસ્યા, ગામનો અમારે એક વિસ્તાર એવો છે જ્યાં આજની તારીખમાં સરકારી પાણી જે મળે છે ગામને પંચાયત તરફથી, એ પાણી આજની તારીખમાં ઘણા વર્ષોથી ક્યારેય મળ્યું જ નથી. અને મોટા મોટો પ્રશ્ન એનો છે. ગામની વચ્ચે અમારે રામજી મંદિરથી આગળ હાલો એ વિસ્તારમાં ક્યારેય પાણી નથી આવ્યું, એટલે ત્યાં મોટી તકલીફ છે. ડોક્ટર કાયમી હાજર રહેશે, દિવસે હોય છે, પણ રાતે કોઈ પ્રશ્ન હોય તો રાત માટે ડોક્ટર નથી અહીંયા. અને દવાની ઘણી વખત શોર્ટેજ રહેશે. આંગણવાડી ચાર છે, ખરેખર પાંચેક હોય છે, એકની જરૂરિયાત છે.
બનાસકાંઠા જિલ્લાના સામરવાડા ગામે સરપંચ પર થયેલા હુમલાની ઘટનાના તીવ્ર પડઘા પડ્યા છે. આ ઘટનાના વિરોધમાં મોટી સંખ્યામાં એકત્ર થઈને ગામ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને નાયબ કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર આપી હુમલાખોરો સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી છે. સામરવાડા ગામના સરપંચ દિવાલના બાંધકામનું નિરીક્ષણ કરવા ગયા હતા ત્યારે લઘુમતી સમાજના કેટલાક લોકોએ ભેગા મળી તેમના પર હુમલો કર્યો હતો. આ હુમલો ગેરકાયદે દબાણો હટાવવાના મુદ્દે થયો હોવાનું કહેવાય છે. ગેરકાયદે દબાણો હટાવવા માટે પણ તંત્રને રજૂઆત કરવામાં આવી છે.